ડભોઈથી વડોદરા જવાના માર્ગ ઉપર સરિતા ક્રોસિંગ બ્રિજ ઉતરતા જ ડભોઈ નગરના ખાડાના દર્શન સ્ટેચ્યુ ઓફ યુનિટી થતા રાહદારીઓને, પ્રવાસીઓને થઈ જાય છે. બ્રિજ ઉતરતા જ પડેલા મોટા ખાડા અકસ્માતને ખુલ્લું નિમંત્રણ આપી રહ્યા છે. જો કે આર એન્ડ બી વિભાગ દ્વારા અવારનવાર ખાડા પૂરવાની કાર્યવાહી કરીને વરસાદ પડે તે તરત જ પુનઃ ખાડા પડી જતા રાહદારીઓને હાલાકી પડી રહી છે. વરસાદ રોકાય કે તરત જ માર્ગ મકાન વિભાગ દ્વારા ખાડા પૂરવા કાર્યવાહી થાય તેવી માંગ ઉઠવા પામી છે. ડભોઈથી વડોદરા જતા અને આવતા વાહન ચાલકોને ડભોઈમાં પ્રવેશ કરતા જ ખાડાના દર્શન થઈ જાય છે. ડભોઈ, વડોદરા અને સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો આ મુખ્ય માર્ગ હોય ત્યારે સરિતા ઓવરબ્રિજ ઉતરતા જ મોટા મોટા ખાડા પડી ગયા છે, જેને કારણે સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા આવતા પ્રવાસીઓ અને અન્ય રાહદારીઓને ખાડામાંથી પસાર થવામાં ભારે હાલાકી પડે છે. સાથે કેટલીકવાર અકસ્માતની પણ ભીતિ રહી છે. ચોમાસા દરમિયાન આર એન્ડ બી વિભાગ દ્વારા ખાડા પૂરવા કાર્યવાહી કરવામાં આવે તો આવી હતી, પણ વરસાદ પડે ત્યારે ખાડા પુનઃ ખુલ્લા થઈ જાય છે અને પાણી ભરાઈ રહેવાને કારણે રાહદારીઓને હાલાકી પડતી હોય છે. આર એન્ડ બી વિભાગ વરસાદ રોકાતા જ ખાડા પૂરવા નક્કર કાર્યવાહી કરે તેવી વ્યાપક માંગ ઉઠવા પામી.